નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર.
આણંદ ખાતે જિલ્લા કલેક્ટર પ્રવીણકુમાર ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતિના માર્ગદર્શન હેઠળ જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગ દ્વારા એક મહત્વપૂર્ણ સ્વાસ્થ્ય પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિષદનું મુખ્ય ઉદ્દેશ્ય જિલ્લામાં જાહેર આરોગ્યની સ્થિતિની સમીક્ષા કરવાનો અને તેમાં સુધારો કરવા માટેની વ્યૂહરચનાઓ ઘડવાનો હતો. આ સ્વાસ્થ્ય પરિષદમાં આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ નિષ્ણાતોએ હાજરી આપી હતી. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે સ્વાસ્થ્ય પરિષદના ચિંતન મંથનમાંથી જે નક્કર નિષ્કર્ષો પ્રાપ્ત થાય તેના આરોગ્યલક્ષી લાભો અંતરિયાળ વિસ્તારોના સામાન્ય નાગરિકો સુધી પહોંચે તે ખૂબ જ અનિવાર્ય છે. તેમણે આરોગ્ય વિભાગના અધિકારીઓને આણંદ જિલ્લાને સમગ્ર રાજ્યમાં ઉત્કૃષ્ટ તબીબી સુવિધાઓ પૂરી પાડવામાં સર્વશ્રેષ્ઠ બનાવવાની દિશામાં કામગીરી કરવા માટે ખાસ અનુરોધ કર્યો હતો. સ્વાસ્થ્ય પરિષદમાં આણંદ જિલ્લામાં પ્રવર્તમાન માતા મૃત્યુદર અને બાળ મૃત્યુદરના પ્રમાણને ઘટાડવા, ક્ષય એટલે કે ટીબીના દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો લાવવા તથા બાળકો અને સગર્ભા માતાઓને કુપોષણની સમસ્યામાંથી બહાર લાવવા જેવા ગંભીર અને સંવેદનશીલ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આણંદ જિલ્લો આરોગ્ય ક્ષેત્રે અગ્રેસર બને તે માટે આયોજનબદ્ધ રીતે અમલવારી કરવા પર ભાર મૂકવામાં આવ્યો હતો.
ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ દ્વારા અને જિલ્લા પંચાયતના સંયુક્ત ઉપક્રમે એક આરોગ્ય પરિસંવાદનો કાર્યક્રમ યોજાયો છે. આ પરિસંવાદમાં જિલ્લાના જે મુખ્ય જેઓ જાહેર જીવનમાં કામ કરે છે એવા એનજીઓ, ખ્યાતનામ ડૉક્ટરો, ગામના સરપંચો, તાલુકાના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ તેમજ આરોગ્ય સ્ટાફ, આ સંયુક્ત ઉપક્રમે આણંદ જિલ્લાના જે મુખ્ય બાળ મૃત્યુદર, માતા મૃત્યુદર અને ટીબીના દર્દીઓને ઘટાડવા માટેનો આ એક પરિસંવાદનો કાર્યક્રમ છે, જે કાર્યક્રમ થકી આવનારા સમયમાં જે ગામડાની અંદર છેવાડાના વ્યક્તિ સુધી આનો લાભ મળવાનો છે અને અહીંયા જે આ પરિસંવાદમાં જે નિષ્કર્ષ આવશે એ ગામડા સુધી એ સ્ટે એના આધાર પર એ બેઝ બનાવવામાં આવશે અને જે ખરેખર આણંદ જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગ દ્વારા ખૂબ સરસ સરાહનીય કાર્યની શરૂઆત કરી છે અને એનો ખૂબ મોટો લાભ એ ગ્રામ્ય સ્તરે થવાનો છે અને સામાન્ય પરિવારને પણ આ ઉપયોગી થાય એવી આ એક પ્રકારનું મનોમંથન થઈ રહ્યું છે. આ મનોમંથનના અંતે જે કંઈક સારા ડિસ્કસ આવશે એ સુધી છે કે ગામડાના સ્તર સુધી પહોંચાડવામાં આવશે અને આ ફરી એક વખત આ સુંદર આયોજન કરવા બદલ જિલ્લા પંચાયત પરિવાર આરોગ્ય શાખાને ખૂબ ખૂબ અભિનંદન.